મારું નામ નયન સાહેબ અંબિકા ટાઉન રોડ રસ્તા ગટર અને ભૂર્ગ આવી પ્રાથમિક સમસ્યા પ્રાથમિક સમસ્યાનું કોઈ પણ નિરાકરણ છે નહીં સાહેબ વારંવાર રજૂઆત કર્યા છતાં પણ કોઈ પણ જાતની સમસ્યા અમારા માટે છે નહીં સાહેબ

જેટલી પબ્લિક હતી હજાર જણા ભેગા થયેલા હતા સાહેબ પણ અત્યારે એક જ માંગ હતી કે આ પબ્લિક નું કઈ કામ આવું થાય એના માટે આ સમસ્યા ઓનલી સાત થી આઠ વર્ષથી હશે કોઈ પણ જવાબ દેતા નથી